જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Farmtrack ચેમ્પિયન 35 ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર ચારેય નવા છે, કંપની કલર છે. મોડલની વાત કરું તો 2022-23ના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર પ્રોપર ધોળકા જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહે છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9558861693 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ન્યૂ ટ્રેક્ટર છે, ટાયર ચારેય નવા છે, સીટ છત્રી પણ નવા છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ નવું ટ્રેક્ટર છે. તમે જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું, ચોખ્ખું અને ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.